મા સરસ્વતી માતની જય, તુળજા ભવાનીની જય, ચામુંડા માતની જય, ખોડિયાર માતની જય, રાંદલ માતની જય, હર્ષદ માતની જય.
Amba Amba.
Amba Amba, good morning.
Good morning. અહીંયા એક બાજુ તૈયારી ચાલુ છે બધી અને એક બાજુ આપણી ફૂલ તૈયારી છે લડવાની. હમ.
Let's see
હમ
શું થશે.
કોનું?
આપણું
હમ
દેશની તો મને કઈ ચિંતા જ નથી.
હમ
છે તો ખરી આપણી આર્મી.
હમ
આપણું અત્યારે તો અમારી ફ્લાઇટ શેડ્યુલ બતાવે છે, કઈ પ્રોબ્લેમ નથી, પણ let see.
હમ દેશની ચિંતા દરેક ભારતીયોએ કરવી જોઈએ.
કરવી જોઈએ, હોવી જોઈએ, પણ મને વિશ્વાસ છે એમ કહું છું ઇન્ડિયન આર્મી ઉપર, આપણી ફોર્સ ઉપર, કે આપણને જો કાલ રાત્રે આટલી મિસાઇલ છોડી પાકિસ્તાન, એકય ક્યાંય પડી નથી. તમે વિચારો કેટલું સક્ષમ કામ છે એ લોકોનું.
હમ હમ
ગુડ. કાલે મેં બે ત્રણ જણના સ્ટેટસ જોયા એવા, એવું લખેલું હતું, મોદી મોદી સાહેબ કે જીએસટી ડબલ લઈ લેજો, વાંધો નહીં, પણ એકેય બોમ્બ ઘટવા ન દેતા એ કે.
હમ ખબર નહીં.
મગ મસાલા.
મગ મસાલા ખાખરા. જો તો મા દીકરો એક ટેબલ ઉપર નાસ્તો કરવા બેઠા છે.
હા હો.
બસો બત્રીસ. હમ ન્યૂઝ ચાલુ રાખવાના.
ઘણા દિવસે ખાતી ને તો ભાવે.
ના ના, બહુ ગરમ હોય ને એટલે પછી ખાઈ ન હોગી. આજે બપોરે જમવામાં રોટલો છે, ઘીમાં જબોડીને મેથીનું શાક છે, આમનો પ્રિય ગોળ છે, હે ને?
હા હો.
હમ
આટલી વસ્તુ હોય ને એટલે બસ.
બસ.
રોટલો હોય કે રોટલી હોય, શાક રોટલી ને ગોળ ને છાશ,
હમ
સંપૂર્ણ ખોરાક.
ફોકસ ફોકસ. હા, અને લસણ ચટણી આવી રહી, હવે લેશું.
હમ.
કે નાના હતા ને ત્યારે શિયાળામાં બાજરાના રોટલા હોય રાતના અને લસણની ચટણી, છાશ, બીજું કંઈ ન હોય.
હમ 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 હા, એક ઓપ્ટિકલનું શૂટ હતું.
વાગ્યા છે આઠ અને બા બેસી ગયા છે જમવા.
હા, ગરમા ગરમ ઢોકળા, ચાલો જમવા.
બા અને આજ તો બા લસણની ચટણી ખાય છે. ઓહો,
ક્યારેક ક્યારેક મન થઈ જાય.
ક્યારેક ક્યારેક મન થઈ જાય ગરમ ગરમ ઢોકળા,
લસણની ચટણી
ભાવતું ભોજન.
ભાવતું ભોજન, બહુ મસ્ત બન્યા.
હમ ને પાછળ બને છે બાપુજીના મરચી વાળા.
ખાટા ઢોકળા તો લસણની ચટણી હારે સરસ લાગે, એટલે ખાવા પડે.
હમ
માથે પછી આઈસ્ક્રીમ ખાઈ લેશ પછી ઓટકા.
એટલે તીખું નો અસર કરે.
હા, એસિડિટી ન થાય.
ઘરે આવીને વોઇસ ઓવર કરવાના હતા એ બધા પતાવ્યા અને જસ્ટ હવે રાતના વાગ્યા છે સાડા આઠ અને ઉપલા કાંઠે શૂટિંગ છે. ફૂલ બિઝી શેડ્યુલ ચાલે છે, બહારગામ જવું છે તો. જો અમારા અહીંયા હિમવર્ષા ચાલુ થઈ છે. અમે અત્યારે એક જગ્યાએ શૂટિંગમાં જઈને રેસ્ટોરન્ટમાં આવી રીતના ગોઠવેલું છે એ લોકોએ કે બહુ ગરમી લાગે ને ત્યારે આ ફુવારા ચાલુ થઈ જાય ધીમા ધીમા. અત્યારે ઓલમોસ્ટ શૂટ પતી ગયું છે, વાગ્યા છે સવા દસ. ભાઈ જમે છે, મેં જમી લીધું. બોલો, એડ્રેસ ક્યાં આવે છે?
કેદારનાથ સોસાયટીની ગેટની સામે નંદાહોલ, કોઠારિયા Main road.
કોઠારિયા રોડ. અને શું ટાઈમિંગ હોય?
સાતથી અગિયાર.
શું ફેમસ છે?
મૈસૂર ભાજી, સુરમા ખાવ, ઘોટાળા ખાવ અને ફેન્સી ઢોસા અલગ અલગ છે આપણી પાસે.
ઓકે.
અત્યારે વાગી ગયા છે રાતના સાડા અગિયાર અને હું બધું પેકિંગ કરતી હતી. એમાં પે કેવું થયું કે અમારે છે ને મોટી બેગ નહોતી લઈ જાવી, એવું વિચાર્યું હતું કે બહુ મોટી બેગ છે ને Anand કે ફેરવવી પડે, નથી લેવી. મેં એને પહેલાં જ કીધું હતું, મેં તો મારી વસ્તુ મને એમાં ભરવા દ્યો, તો મને કે ના ના, એ કે ઓ એનાથી નાની છે ને એમાં ભર. એટલે મેં એમાં ભર્યું. પછી Anand માટે એનાથી નાની છે ને એમાં એનું ભર્યું કે હું ઓછા કપડાં લઈશ, તો એમાં એના કપડાં સમાણા નહીં. અને અમારું એક વસ્તુ બહુ અજીબ છે જે આજ સુધી કોઈને નથી ખબર કે Anand બહારગામ જાય ને તો એને શું વસ્તુ કે જે જોઈ જોઈને જોઈ, એ છે એનું ઓશીકું.
એને ગમે એ વસ્તુ વગર ચાલે, પણ એને એના ઓશિકા વગર ન ચાલે. આ છે સિક્રેટ. એટલે ઓશિકા માટે જગ્યા મારે રાખવી પડે બેગમાં, નકર એ સૂઈ ન શકે ક્યાંય. એને કંઈ સોફ્ટ ઓશિકા હોટલના ન ગમે. એટલે પછી બધું ઉલટા સીધું, મારી બેગ જે ભરેલી હતી એ મેં ટ્રાન્સફર કરી મોટી બેગમાં, અને જે બેગ મારી ખાલી થઈ એમાં ભર્યા આનંદના કપડાં. એટલે હવે નાનું મોટું ચાર્જર ને જે બ્રશ ને એવું બધું હોય ને લાસ્ટ ટાઈમે નાખવાનું, એ બધું બાકી છે. એ બધું હવે કાલ પેક કરીશ. આજ માટે આટલું ઘણું. અને ગઈકાલે જે મેળાનું એક શૂટિંગ કર્યું હતું એનો વોઇસ દેવાનો હતો, પણ માઇક Anand પાસે છે, એટલે અમે કે કાંઈ વાંધો નહીં, કાલ સવારે દઈ દેજે વોઇસ, ચાલશે. એટલે હવે એ બધુંય કાલ સવાર ઉપર ગયું છે. અત્યારે આઈસ્ક્રીમ ખાધો, બાપુજીને આઈસ્ક્રીમ દીધો. અમારું શું નક્કી જ છે કે હવે દસ બાર દી ઘરે જ બા ઘરનું જમવા જેવું ક્યાંય મળશે નહીં, મતલબ સારું. એટલે કાલે પ્રોગ્રામ એ ફિક્સ છે. આનંદે કહી દીધું, મારે છાલવાળા બટેટાનું શાક, રોટલી ને રસ ખાવાનો છે એ કે કાલ. પછી કેરી કે હું આવું ત્યારે પાછી હોય કે ન હોય, કે સિઝન વહી ગયો હોય એટલે.
અત્યારે રાતના સાડા બાર વાગ્યા છે અને હજી જસ્ટ આવ્યો ઘરે અને ફ્રેશ થયો. હવે હું આ બ્લોગને અહીંયા વિરામ આપું છું અને વિડીયો જો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે સવારે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.